તમારો વહીવટદાર, આ ઓફિસનો મામલતદાર, તમે એને કોઈ વાતમાં વાકેફ કર્યા? તમારી મિટિંગમાં આવ્યા, તમને કોઈ સૂચના આપી, એની તમે અમલવારી કરી કે તમારી એને ઈએ સંકળાયેલો છે? તમે બધા ભાગ પાડીને રહીમાં છુઓ, હા કે ના કયો?
ના.
એક પછી એક ભાજપના ધારાસભ્ય શા માટે અધિકારીઓ પર પોતાની ગરમી કાઢી રહ્યા છે? નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. પહેલા ધારાસભ્ય સંજય કોરડિયાનો તમે વિડીયો જોયો હશે, હવે આ વિડીયો તમે ધ્યાનથી જોજો.
તમારો વહીવટદાર, આ ઓફિસનો મામલતદાર, તમે એને કોઈ વાતમાં વાકેફ કર્યા? તમારી મિટિંગમાં આવ્યા, તમને કોઈ સૂચના આપી, એની તમે અમલવારી કરી કે તમારી એને ઈએ સંકળાયેલો છે? તમે બધા ભાગ પાડીને રહીમાં છુઓ, હા કે ના કયો?
ના.
તો કેમ તમે બધા સંકલનથી કામ નથી કરતા? તમે માલ સામાન વેચવો હોય, હરાજીથી ભંગાર વેચવો હોય, ટ્રેક્ટર ઘરે લઈ જવું હોય, પાંચ થી પાંચ રૂપિયા વેચવી હોય તો ભાગ બટાઈમાં બધા ભાગીદાર.
જાહેર હરાજી થઈ ત્યારે હું એ ચીફ ઓફિસર હતો.
તમે નહોતા, તમારો કાકાનો બાપાનો દીકરો કે ઓલો એક હરામીના પેટનો કોક જોશી હતો.
આ હતા માણાવદર વિધાનસભામાં તાજેતરમાં ચૂંટાઈને આવેલા અરવિંદ લાડાણીનો હલ્લાબોલ કરતો વાયરલ થયેલો વિડીયો. અરવિંદ લાડાણી પહેલા તો કોંગ્રેસમાંથી માણાવદર વિધાનસભા મત ચૂંટાઈને આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક પલટો કરીને ભાજપ સાથે જોડાઈને ફરીથી માણાવદરની વિધાનસભા પર ચૂંટાઈ તો આવ્યા, પરંતુ ક્યાંક અધિકારીઓ શાકતા નહીં હોય તેવા દ્રશ્યો પણ તમે જોયા. અરવિંદ લાડાણીએ અધિકારીના કામ પર સવાલ ઉઠાવ્યા છે અને આ સાથે જ અરવિંદ લાડાણી ન બોલવાના શબ્દો પણ બોલી રહ્યા છે. ચીફ ઓફિસરને ખખડાવતા સમયે અરવિંદ લાડાણી ભાષાની મર્યાદા ભૂલ્યા હોય તે પ્રકારનો તમે આ વિડીયો જુઓ પહેલા.
તમારો વહીવટદાર, આ ઓફિસનો મામલતદાર, તમે એને કોઈ વાતમાં વાકેફ કર્યા? તમારી મિટિંગમાં આવ્યા, તમને કોઈ સૂચના આપી, એની તમે અમલવારી કરી કે તમારી એને ઈએ સંકળાયેલો છે? તમે બધા ભાગ પાડીને રહીમાં છુઓ, હા કે ના કયો?
ના.
તો કેમ તમે બધા સંકલનથી કામ નથી કરતા? તમે માલ સામાન વેચવો હોય, હરાજીથી ભંગાર વેચવો હોય, ટ્રેક્ટર ઘરે લઈ જવું હોય, પાંચ થી પાંચ રૂપિયા વેચવી હોય તો ભાગ બટાઈમાં બધા ભાગીદાર.
જાહેર હરાજી થઈ ત્યારે હું એ ચીફ ઓફિસર હતો.
તમે નહોતા, તમારો કાકાનો બાપાનો દીકરો કે ઓલો એક હરામીના પેટનો કોક જોશી હતો, બરોબર છે? હતો તો તમારો અધિકારી.
પૂર્વ અધિકારી હતો.
એમાં હું તમને નથી કહેતો, હું લાગે જ કહું છું. આ બધા ઈ વખતનો આજનો વહીવટદાર ને આ મામલતદાર, ઈ ચીફ ઓફિસર જે અતિ હલકટ હતો, દારૂડિયો હતો, જોશી હતો, એ બધાય મિલીભગત ત્યાં કરેલું છે. પાંચ રૂપિયા પોસ્ટી લોખંડ અને મોટરનો જે શું કહેવાય કોપરનો વાયર હોય એ પાંચ રૂપિયા વેચ્યો. એટલું બધું ભ્રષ્ટ કામ કર્યું, લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો, એને હિસાબે તમે લાઇટ બિલ નથી ભરી શકતા,
એ સાચી વાત છે.
બરોબર છે?
છેલ્લા મારા માર્ચ મહિનામાં નો ભર્યું, મેં પચીસ લાખ રૂપિયા ગમે એમ કરીને પુગાડી.
એ મારી સાચું.
અટાણે તમે વસૂલાતની કામગીરી હું છે, અટાણે તમારે જીબીન કેટલા પૈસા ભરવાના બાકી થાય? તમે કોઈ આમાં ધ્યાન દો?
જીબીના પાંચ લાખ રૂપિયા અત્યારે સ્ટ્રીટ લાઇટના બાકી છે.
પાણી પુરવઠાના કેટલા બાકી?
સાંભળ્યું અરવિંદ લાડાણી શું બોલ્યા? ત્યારે સવાલ એ થાય છે કે શું અરવિંદ લાડાણીને ભાજપમાં જોડાયા પછી જ આ બધું દેખાયું? ધારાસભ્યો એક પછી એક મેદાનમાં આવી રહ્યા છે અને લોકો માટે અવાજ પણ ઉઠાવી રહ્યા છે. તમને શું લાગે છે આ બાબતે? અમને ચોક્કસ કમેન્ટ કરીને જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.